ગાંધીનગરથી સમાચાર. જિલ્લામાં વરસાદ શરૂ થયો છે. ગાંધીનગરના કલોલ અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આજે ગાંધીનગરમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગાંધીનગરના કલોલ અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે.
હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતે આગામી ત્રણથી ચાર દિવસ ગુજરાતની અંદર અનેક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ વરસશે તે પ્રકારેની આગાહી કરી છે અને એ આગાહી મુજબ અત્યારે આપ દ્રશ્યની અંદર જુઓ છો, ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ગ્રામીણ વિસ્તારની અંદર મેઘ સવારી આવી પહોંચી છે. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થયા બાદ અત્યારે સમરસ વાતાવરણ જોવા મળી રહ્યું છે. કલોલ તાલુકાનું સેજ ગામ છે અને આ સેજ ગામની અંદર અત્યારે મન મેઘરાજા મન મૂકી અને વરસી રહ્યા છે. ચોમાસાની ઋતુ છે, વાવણીનો સમય છે અને એવા સમયે આ મેઘરાજા એકરસ થઈ અને વરસતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ખેડૂતો આવા જ પ્રકારના વરસાદની રાહ જોઈ અને ઘણા સમયથી બેઠા હતા કે આ પ્રમાણેનો વરસાદ થાય અને તેઓ વાવણી કરી શકે. તો આ એ મુજબના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. કલોલ તાલુકાનું સેજ ગામ છે કે સેજ ગામ અને આસપાસના તમામ ગ્રામીણ વિસ્તારની અંદર બપોર થતાની સાથે વાદળછાયા વાતાવરણ બાદ મેઘરાજા અત્યારે એકરસ થઈ મન મૂકી અને વરસી રહ્યા છે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.